હેલો જય માતાજી ભાઈ જય માતાજી દાદા જય માતાજી મજામાં મજામાં હો દાદા વાંધો બોલો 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 આમ શાંતિ ને એમ પૂછતો ખાલી આપડે ફોન કર્યો ના ના દાદા શાંતિ છે બોલો બોલો વાંધો નહીં હું તમારે મને માફી મંગાવી એવું છે અમારી માફી ક્યાં માંગવાની દાદા તમારે તો અમારા સમાજ ની નથી માંગવાની તો અમારા જહા ભુવાને જે તમે માનો છો ને એની માફી માંગવાની બરાબર અમે મોટા તો તમારા શું કેવાય સાકર કેવાય દાદા તમે તો ભુવા છો તમે અમારું માતાજી નું નામ રાખો છો અમારા દેહપુજ સમાજ નું નામ રોશન કર્યું છે ઈ અમારને કઈ વાંધો નથી પણ જહા ભુવાને તમે જહલો વાઘરી કીધો છે ને એની માફી છે ને એ જસા દાદા ની માંગવાની છે

ઈ દાદાની માફી માંગી લીધી છે હવે મારે એમ થતું કે કેમ નઈ એમ આપણે વિડિયો બધું બનાવું છે પણ તમે આમ આપણે રૂબરૂ ભેગા થાવ તો બનાવી કે કેમ હે હ બરાબર છે રૂબરૂ તો અમારે એવો ટાઈમ નથી દાદા એ બોલો તો હું કરું અરે ભલે તમારો ટાઈમ ન હોય તો હું આવું તમને ક્યાં છો તમે ક્યો હે તો હું તમને ત્યારે નવરાય છે તો એ બોલાઉં બરાબર એટલે બે પાંચ દસ માં ફોન કરશો મને કે બાર ચોવીસ કલાકમાં કરશો એવો કઈ ટાઈમ ખરો ટાઈમ ટાઈમ નો નથી દાદા ટાઈમ હશે તમને કઈ દે ફોન કરી દે આજ નંબર છે ને તમારો ના હા એની સારું છું તમે તમારો નંબર પર્સનલ આપી દીધો આવો આવ બરાબર ઈ સારું છું એટલે હું કોન્ટેક કરી શકું ને એમ હા ગમે ત્યારે એવું કાય ભાઈ આમાં આવતું જ નહીં નથી કોટબોટનું ઈ વાત અલગ છે આપણે કે રૂબરૂ બેહીને આનું શું સોલ્યુશન આવે સમજા પણ રૂબરૂ ભેગું થાવું પડે આમાં સોશિયલ મીડિયામાં નકરો ઓબાવક થાય હું કામ હોબાળો થાય તમે એક વિડિયો બનાવી દ્યો બરાબર અમારા સમાજની નથી માફી માંગવી તમારે મારી માફી નથી મંગાવવી પણ અમારા જસા દાદાનો જે અપમાન થયું છે એની માફી તમારે માંગવાની છે બરાબર બરાબર હુ બોલો જો अच्छा तुम क्या हो हमें हम्म जयपुर राजस्थान तू जयपुर राजस्थान हाँ। काय दिखिए? जयपुर राजस्थान कोटा तू हेलो काल तो तुम वाला कोर्ट की तारीख से ईमान तुम नहीं आवाना क्या आईते फ्रेंड्स आवर कोला बाजू क्या है तारीख શ્રાવણ કુંડલ ની વાત હતી તમારી હવે તમે ભલા મને ઓલું જગન્નાથ પુરી નું એડ્રેસ દેતા ઓડીસા નું ન્યા ટકો કર્યો તો કોઈ નતું કઈક લોકેશન હાસું આપો હું એકલો જ આયવો આપડે એવું કઈ છે નઈ કે તમતમાર જેવા ટોળાં આપડે લઈને આવવા ઈ તમારા ને જે phone કરે ઈ લઈને આવવા અને આપડે બેય બેહી ને વાત કરી લઈએ સમજ્યા તમે તો પછી તમે ધમકી હું કામ દેવરાવો છો બધા પાહે આ તો આઈ દેવરાવતો નથી આ તમારા માણસો બધા નામ દઈ દે ને તમારું બરાબર છે મારી વાત ચાહક છે પાંચસો છેવક છે અને હજારો આપણા મિત્રો છે બરોબર આપણે કોઈને પ્રશ્ન ફોન કરી નઈ જ કરતા કે તમે ધમકી મારો આમને આમાં દુખ થાય સમજ્યા તમે મારા વિશે બોલો ને દુખ થાય હા શું નહિ બોલવાનું એવું તો કરવું ને દાદા અરે બોલો એનો મને કાઈ વાંધો નથી પણ આ તમે બોલશો એનું સોલ્યુશન નહીં આવે પણ તો એની માટે આપણે મળવું પડે સમજ્યા હા તો હું પછી હું સાવરકુંડલા તારીખે આવી હમ તો શું છે ત્યાં ત્યાં કઈ છે ના કઈ છે નહીં આ તો મેં કીધું તમે જયપુર નું કયો એટલે હા નહીં તારીખે તો આવવું પડશે બરાબર તો તારીખે શું કરશું આપણે તારીખે આવજો પણ તમારો ઓલો ટાઈમ હોય ત્યારે મને કહેજો આપણે મળી લઈશું એક બે એમ નહીં તારીખે આપણે આવીશું તારીખે કોર્ટમાં શું થાય હોતું તો તમારું કામ હોય ઈ તો ભાઈ મારી માં પ્રશ્ન પડે તમે ઈ બધું આ લીધું છે બરાબર તમને કોઈને કીધું ઈ અમને ખબર છે કોને કીધું જરાક જણાવશો ના ઈ બધું અમને ખબર છે હવે ઈ ગોઠવાય જાય સારું છે તમને કીધું જણાવશો જરાક ના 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 હવે તમને જેને માહિતી દીધી છે ને એટલે અમારે ખાલી કેવું પડે ને કે ભાઈ અમને કોર્ટ માં આ રીતે આ રીતે અમારી ઉપર હુમલો થવાનો છે

પણ તમે જે એવું કયો છો કે કાલ ગમી ઘટના બને તો એનો જવાબદાર છતુભાઈ રહેશે હા એ તો પાક્કું છે ને હવે ભાઈ એનો જવાબદાર આ તે હે એ તો હવે પાક્કું થઇ ગયું કે હું સાવરકુંડલા કોર્ટમાં માં આવીશ ત્યાં મારી ઉપર હુમલો થવાનો છે બરાબર એટલે એ સારું છે તમે મને અત્યારે જણાવી દીધું બરાબર હવે હવે દાદા તમે છે ને બહુ જોરદાર કામ કર્યું આ એક છતુભાઈ હા હા સતુ ભૂવા તમે છે ને જોરદાર કામ કરી નાખ્યું નામ નામ સતુ ભૂવા તમે ક્યાંક કોક ના હેને જયપુર છે ને ગુજરાત માં આવો ને હા તમારું મૂળ ગામ ક્યુ તમારું મૂળ ગામ ક્યુ મારુ મૂળ ગામ મંદિર ગામ કોરડા તાલુકો ચુડા જિલ્લો સુરેન્દ્રનગર ઉના બાજુ કઈ ઓળખાણ કરી તમારે ઉના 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 મારા અત્યારે ક્યાંય ઓળખાણ છે ને એવું છે જ નહીં ઉના બાજુ કઈ તમે રહેતા હોય એવું કઈ ખરું કોઈ દી નહીં મારુ એક જ લોકેશન છે જે મંદિર ને કાઈ વાંધો નહીં દાદા હવે આપણે deep માં નથી જવું બરાબર પણ જે આ તમે મને quote ની માહિતી આપી ને એ બહુ કામ સારું કર્યું બહુ જોરદાર કામ કર્યું હા બરાબર કાલે સમજી હા બોલો બોલો ના બોલે શું હવે આપણે રૂબરૂ મળશું કાલે કાલ કાલે હું નહીં આવી ગયો વાત તો ચાલવાની મજા નહીં આવતી અત્યારે આમાં તો કાઈ વાંધો નહીં ઓલા છોકરાને તમે જે માર્યો બિચારાને ને ને કોક માર્યો ને હવાર માં ગોહિલ ને અડી ગયો એટલે માતાજી આ બધું કરે માતાજી નો કરે આ સતુ ભુવા કરે આ સતુ ભુવાનું આ કામ છે ને આ સતુ ભુવા કરે માતાજી એમ દીકરા છે હા અને આ પછી બાંધવાનું મારવાનું સતુ ભુવા કરે એવું ને ગમે એ બોલે એટલે એને અડી જવાની વાત છે રિવર્સ ગેર આપણે છે અને એ તમને ખ્યાલ જ છે નહીં મને કાંઈ ખ્યાલ નથી ભાઈ મારે શું તમારું ખ્યાલ રાખવાનું હોય હવે પણ આ તમે જે કર્યું ને કોર્ટવાળું કામ એ બહુ ઊંચું થયું હા એ બહુ ઊંચીત કામ થઈ ગયું કાંઈ વાંધો નહીં બરાબર કાંઈ વાંધો નહીં બરાબર એ મારા માટે બહુ જોરદાર કામ થઈ ગયું અને તમારા માટે બહુ જોરદાર કામ થઈ ગયું ઓકે ઓકે કોઈ વાંધો નહીં બાકી એક યાદ રાખજો છતુ ભાઈ એકદમ ફેસ ટુ ફેસ બી તો ચૂડા ગમે તેથી મળ છે તો મળ છે તો કઈ વાંધો નઈ તો પછી આમ જો હમ સિંહ ના હોય ને ટોળા નો હોય ટોળા અને એકડો જ મળવાની ઈ તો અમે જોયા એ તો જોયા વિડિયો માં જોઈએ છે અમે વિડીયો માં જોયું છે